નમસ્કાર દર્શક મિત્રો, The Loksatta શોમાં આપનું સ્વાગત છે. વર્ષ બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણીને હવે માત્ર ગણતરીના મહિનાઓ જ બાકી રહ્યા છે. ટૂંક સમયમાં લોકસભાની ચૂંટણીનું બ્યુગલ પણ ફૂંકાઈ જશે અને આના કારણે બધી જ પાર્ટીઓ ભૂસ્તરીય તૈયારીઓ પણ શરૂ કરી નાખી છે. એક તરફ સત્તા વાપસી માટે ભાજપ મહેનત કરી રહી છે, તો બીજી તરફ ઇન્ડિયા ગઠબંધન તેને ટક્કર આપવા માટે પ્રયાસ કરી રહ્યું છે. ત્યારે આ બધાની વચ્ચે બધાના મનમાં એક સવાલ થઈ રહ્યો છે કે આ વખતે જનતા પ્રધાનમંત્રી તરીકે કોને જોવા ઈચ્છે છે, નરેન્દ્ર મોદી કે રાહુલ ગાંધી? જેને લઈને હાલમાં એક મોટો સર્વે કરવામાં આવ્યો છે, જેમાં લોકોનો મત સામે આવ્યો છે. લોકસભાની ચૂંટણી બે હજાર ચોવીસની આ તૈયારીઓ વચ્ચે સી વોટરે એબીપી ન્યૂઝને એક મહત્વનો સર્વે હાથ ધર્યો હતો. આ સર્વેમાં તેમણે લોકોને પૂછ્યું કે જો તમારે સીધા જ વડાપ્રધાન પસંદ કરવાના હોય તો તમે કોને પસંદ કરશો? તો લોકોએ એનો જે પ્રશ્નનો ચોંકાવનારો જવાબ આપ્યો છે તે ખરેખર જાણવા લાયક હતો, કારણ કે મીડિયા રિપોર્ટ અનુસાર એવી જાણકારી મળી રહી છે કે આ સવાલના જવાબમાં ઓગણસાઠ ટકા લોકોએ કહ્યું કે તેઓ વર્તમાન વડાપ્રધાન એટલે કે નરેન્દ્ર મોદીને વધુ એકવાર પીએમ તરીકે સ્વીકારવા માંગશે, જ્યારે બત્રીસ ટકા લોકોએ કહ્યું કે તેઓ કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીને પસંદ કરશે અને ચાર ટકા એવા પણ લોકો હતા કે જેમણે જણાવ્યું કે તેઓ બંનેમાંથી કોઈની પણ પસંદગી નહીં કરે. તેમજ પાંચ ટકા લોકોએ આ પ્રશ્નનો જવાબ ખબર નથી તેઓ આપી દીધો હતો. જોકે BJP બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીમાં વિશાળ જીત મેળવવા માટે નજર રાખી રહ્યું છે અને આને ધ્યાનમાં રાખીને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સંગઠનના મુખ્ય નેતાઓને પાર્ટીની વોટ ટકાવારી દસ ટકા વધારવા માટે કામ કરવા કહ્યું છે. રિપોર્ટ અનુસાર શનિવારે બે દિવસીય મંથન બેઠકના સમાપનના દિવસે ભાજપના રાષ્ટ્રીય અધિકારીઓ અને પ્રદેશ પ્રમુખોને સંબોધતા ગૃહપ્રધાન અમિત શાહે એવી જાણકારી આપી હતી કે ભાજપનું પ્રદર્શન એવું હોવું જોઈએ કે વિપક્ષ પણ સ્તબ્ધ થઈ જાય. વિપક્ષી ગઠબંધન ઇન્ડિયા અને BJP વચ્ચે સીધી લડાઈ થવાની સંભાવના છે. તેવી પણ ચર્ચા છે કે રાહુલ ગાંધી મોદી સરકારની નીતિઓ સામે સૌથી વધુ અવાજ ઉઠાવે છે. વિપક્ષે પીએમ પદ માટે પોતાની તરફથી કોઈ ચહેરાની જાહેરાત નથી કરી, પરંતુ રાહુલ ગાંધીનું નામ હંમેશા આ રેસમાં આગળ રહ્યું છે. બીજને ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.